સિયા, ઓ સિયા, ઉઠ હવે. આમ જો સવાર પડી ગઈ.
આદિ, સુવા દ્યો ને.
અરે શું સુવા દ્યો, જો તો ખરા કેટલા વાગ્યા છે. સિયા, જો તો ખરા કેટલા વાગ્યા છે. અરે શાંતિ રાખ, શાંતિ રાખ.
તમે પાછું આજે અલાર્મ રાખવાનું ભૂલી ગયા ને? આજે તો પાક્કું મારું આવી બનશે.
હે, પણ એમાં આટલી ગભરાય છે શું કામ?
અરે મમ્મીએ મને કહ્યું છે કે સવારે વહેલા ઉઠીને તારે બધું કામ કરી નાખવાનું, પણ હું જાગું ને એની પહેલા તો મમ્મી જાગી ગયા હોય છે. આ બધું બધું તમારા હિસાબે જ થાય છે. અલાર્મ મૂકવાનું ભૂલી જાઓ છો ને એટલે હવે મારે સાંભળવું પડશે.
અરે કંઈ સાંભળવું નહીં પડે, તું પહેલા શાંત થઈ જા. અને મમ્મીની વાત તું કરે છે ને, મમ્મી હજી દીવાબત્તી કરતા હશે. હા જો, તું આટલી ગભરાઈશ નહીં. અને એમ પણ તું આ ઘરમાં પરણીને આવી એટલે કે હજી કેટલા દિવસ થયા, હજી નવી નવી વહુ છો તું. તને આ ઘરમાં સેટ થતા વાર લાગે, ક્યારેક વહેલા ઉઠાઈ જાય, ક્યારેક લેટ થાય, ચાલ્યા કરે.
આદિ, એ હું તમને સમજાવી શકું, મમ્મીને નહીં. ચલો જવા દ્યો મને.
અરે જવા તો નહીં દઉં, એક શરત છે મારી.
હા, જવા દેવા માટે કોઈ શરત હોય?
હા લે, કેમ નહીં, હોય જ ને. સમજ ને તું.
અત્યારે તમારી કોઈ શરત માનવામાં નહીં આવે.
હે?
હા, જવા દ્યો મને.
અરે પણ શું કામ? અરે જો, આવું તો કોણ કરતું હશે? મેં તને પ્રેમથી ઉઠાડી તો મને
તમને શરમ જેવું કંઈ છે કે નહીં? હા, સવાર સવારમાં ઓલરેડી મારે લેટ થઈ ગયું છે અને તમને રોમેન્સ સૂજે છે. જવા દો મને.
અરે પણ મારી વાત તો સાંભળ. અરે એક પપ્પી ખાલી. ઓ હે ભગવાન, આને પ્રેમથી જગાડી પણ શું કામનું?
રાજ, આ તમારું ટિફિન. અને સાંભળો, આજે તમારે ઉપવાસ છે ને, એટલે ટિફિનમાં સૂકી ભાજી ભરી છે. આ કેળાની વેફર કે એવું કંઈ ખાવું હોય ને તો રસ્તામાંથી લેતા જજો.
ઠીક છે, પણ મમ્મી શું કરે છે?
એ તો ક્યારના પૂજામાં બેસી ગયા. કામ હતું?
ના ના, કામ તો નહોતું, પણ તું ઘરમાં થોડું ધ્યાન રાખજે.
ધ્યાન તો રાખું છું, પણ કેમ આજે આવું બોલો છો?
અરે પણ પહેલાં પૂરી મારી વાત તો સાંભળ.
બોલો.
જો આ સિયા છે ને ઘરમાં પરણીને નવી નવી આવી છે, એટલે આપણા ઘરના રિવાજમાં એને ખબર ના હોય, અને મમ્મીનો સ્વભાવ તો તું જાણે છે ને, એટલે ધીરે ધીરે તું બધું સિયાને સમજાવી દેજે.
હા, ખબર છે મને. આ હું નવી પરણીને આવી હતી ને તો મમ્મી મારી સાથે પણ આવું જ કરતા હતા. આ નહીં કરવાનું, ઓલું નહીં કરવાનું, વહેલા ઉઠી જવાનું. અરે હું તો એમ કહું છું કે આ ઉંમરે એમને આવી શું પંચાયત હોય, ખાઈ પીને જલસા કરતા હોય તો. પણ ના, એમને તો બધી વાતમાં વચ્ચે બોલવા જોઈએ જ.
મીરા, મમ્મીનો સ્વભાવ છે ને પહેલેથી જ આવો છે. હા, પપ્પા પણ એને કઈ કહીને થાકી ગયા, બિચારા એની ચિંતામાં ને ચિંતામાં જતા રહ્યા, પણ મમ્મી ના સમજ્યા તે ના જ સમજ્યા.
રાજ, આ ઘરમાં બબ્બે વહુઓ આવી ગઈ છે, છતાં પણ એમને છે ને આ બધું એમના હાથમાં જ રાખવું છે. કંઈ પણ વસ્તુ લેવી હોય ને તો પણ કબાટની ચાવી એમની પાસે જ માંગવી પડે છે. બધું એમના હાથમાં કરીને બેઠા છે.
મીરા, એ તો હું પણ જાણું છું, પણ એ માં છે, એને કેવું કેટલું?
એવું કંઈ ના હોય, સાચું તો સગા બાપને કહેવું પડે.
મીરા, તું થોડી કઠણ છે એટલે મમ્મી સામે બોલી શકે, પણ સિયા છે ને હાવ ભોળી છે, એટલે મમ્મી સામે કાંઈ નહીં બોલી શકે. એટલે તું થોડુંક ધ્યાન રાખજે કે મમ્મી સિયાને વધારે કાંઈ ના કહે.
તમે ચિંતા ન કરો ને, હું બધું સંભાળી લઈશ.
એટલો તો મને મારી સિંહણ પર ભરોસો છે. હા, સારું ચાલ તો હું નીકળું, મારે લેટ થાય છે.
ધ્યાનથી.
હા, ધ્યાન નહીં રાખે તો તું બેઠી છે ને મારી સિંહણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મીરા,
હા બા.
ઓલી સિયા કેમ હજી ઉઠી નથી? એ નકટીને એક નહીં હજાર વાર કીધું કે સવારે વહેલા ઉઠી જવાનું, પણ એને તો કઈ ભાન જ નથી પડતી. ભૂત જેવી છે, ભૂત જેવી.
બસ પણ હવે આ સવાર સવારમાં કંઈક બે સારા શબ્દો બોલો ને તો સારી વાત કહેવાય. એ બિચારી હજી આ ઘરમાં નવી નવી છે, એને સેટ થતા થોડી વાર લાગે કે નહીં?
બસ હો, મારી સામે તો બોલવાનું જ નહીં. હું તારી સાસુ છું, તું મારી સાસુ નથી. આ ઘરમાં જેમ હું કહું ને એમ જ થશે.
અરે બાપા, તમે કયો છો એમ તો કરીએ છીએ, તો તમારા જીવને ક્યાં શાંતિ છે? આખો દિવસ બસ ટક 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 કર્યા કરો છો.
એટલે હવે તું મારી સામે બોલીશ?
ક્યાં તમારી સામે બોલું છું, આ તમને સમજાવું છું હું તો.
એલી એ નાક શરમ વગરની, તને ભાન નથી પડતું કે કેટલા વાગે ઉઠાય? આ જો કેટલા વાગ્યા.
મમ્મી સોરી, મને માફ કરી દેજો. આ આદિ છે ને અલાર્મ મૂકવાનું ભૂલી ગયા હતા એટલે મારે લેટ થઈ ગયું.
લ્યો, હવે મારા છોકરાનું નામ દે છે કે અલાર્મ મૂકવાનું ભૂલી ગયા હતા, તો તને મૂકતા કે જોર આવતું તું?
મમ્મી, હું આદિનું નામ નથી આપતી, હું સાચું કહું છું.
બસ હવે આવા કોઈ બાના નહીં ચાલે. અને જો કાલથી તું ટાઈમે નથી ઉઠીને તો મારા જેવી કોઈ ભૂંડી નથી, સમજી લેજે.
મમ્મી, ક્યારેક એવું થાય હવે. બિચારીને એક દિવસ ઉઠવામાં મોડું થઈ ગયું તો શું થઈ ગયું?
લે, પાછી તું મારી સામે બોલી.
અરે બાપા, અમારે તમારી સામે બોલવું જ નથી, પણ તમે આ મોઢામાં આંગળા નાખીને બોલાવો છો. હવે આ તમારી ઉંમર છે ને એ ભગવાનના નામ લેવાની છે. ઘરનો વહીવટ બધો વહુને હોપી અને ભગવાનના નામ લ્યો.
એમ જો તમારા બેવના હાથમાં હું વહીવટ સોંપી દઉં ને તો ઘરને તો ફના ફાત્યા કરી નાખો તમે લોકો.
તો શું આ બધું ગળે બાંધીને જાશો તમે?
બસ હવે બહુ થયું, તમારા મોઢા બંધ રાખો ને છાનામાના કામ કરો બેવ જણ્યું.
હા મમ્મી.
અમે તો કામ જ કરતા હતા, તમે અત્યારે આવ્યા.
સિયા, તું આ મમ્મીની સામે કેમ કઈ બોલતી નથી? સાંભળ્યા જ કરે.
પણ એ આપણા સાસુ છે, એમની સામે થોડું બોલાય ભાભી.
સિયા, તું યાદ રાખજે, આ ડોસી છે ને એ બહુ બોલી છે. તું સામે જવાબ નહીં આપે ને તો તારી માથે છાણા થાપશે, છાણા.
પણ ભાભી, પણ હું શું બોલું?
જો તું મારી વાત માન ને તો હું તને સમજાવું. એવી રીતે રહીશ ને તો ડોસી હેરાન નહીં કરે.
ઠીક છે ભાભી, તમે કહ્યું ને એમ જ હું કરીશ.
Very good,
Thank you.
you are most welcome. ચલો હવે, નહીં તો ડોસી પાછી આવશે.
એલી એ, આ તારી માએ તને કઈ શીખવાડ્યું છે કે નહીં કે ફળિયું આવણાથી વળાય, આવણીથી નહીં?
એ ડોશી, આજે મારી માં સામે બોલી બોલી, હવે પછી ન બોલતી, નહીંતર અહીંયા ને અહીંયા ભોમા ભંડારી દઈશ.
એલી એ, તું મારી આમે બોલે છે? આ સુધી તારો ધણી મારી આમે નથી બોલ્યો અને તું બે બદામની થઈને મારી આમે બોલે છે?
એ બોલીશ, શું કરી લઈશ તું? અને હવે પછી મારા કામમાં ટાંગ અડાડી છે ને તો કઈ તારી સામું તો નહીં બોલું, પણ તારી આ જીબડી છે ને એ ખેંચી લઈશ.
એ જીબડી ખેંચવા વાળી, તારી જીબડી આટલી લાંબી થઈ ગઈ છે ને એને ટૂંકી કર. અને અત્યાર સુધી તો તારા મોઢામાં જીભ નહોતી, આ કોણે શીખવાડ્યું તને આવું બધું લાંબુ લાંબુ બોલતા?
મને કોઈએ નથી શીખવાડ્યું, પહેલેથી મને આવું બધું આવડતું જ હતું. પણ આ તો હું તારી મર્યાદા રાખતી હતી, મર્યાદા. પણ તું મર્યાદાને લાયક તો બિલકુલ નથી, બિલકુલ નહીં.
હા, આ મર્યાદા રાખસ તું. તારી માએ આવું કીધું છે કે તારી આવુંની અમે તું લવારા કરજે અને સાંભળી લેજે, આ ઘરની માલકીન હું છું, હું જેમ કહીશ ને એમ જ થશે. આ વાદે આજે મારા દીકરાને તારી બધી ફરિયાદ ન કરું તો જોજે તું.
હા તે કરજે, અહીંયા મને કાંઈ ફેર નહીં પડે. તારો છોકરો છે ને કાંઈ ટોપની ગોળી નથી તો હું બેહી જાઉં. અને તું પણ કાન ખોલીને સાંભળી લેજે, જો હવે પછી કાંઈ લપઝપ કરી છે ને તો તમને મા દીકરાને આ ઘરમાંથી ઢહડીને ઘરની બહાર કાઢીશ.
શું બોલેસ તું? આ ઘરમાંથી તું અમને કાઢીશ? એ આ ઘર તારા બાપનું નથી, મારા દીકરાનું છે. અને જો મારા દીકરાને કહીશ ને ભલે થઈ જાય તારી.
દીકરો તારો હતો, હવે તારો દીકરો નથી, એ મારો વર થઈ ગયો છે, મારો ધણી. એની હારે હું ચાર ફેરા ફરી છું, એટલે તારા દીકરાનું જે હતું ને એ બધું મારું છે, મારું. અને મારા બાપ સામે નહીં જાતી.
એટલે તું કહેવા હું માંગેશ?
કહેવા શું માંગુ છું એમ તો સાંભળ. હવે આ ફળિયું હું નહીં વાળું, આ ફળિયું તારે વાળવું પડશે, કેમ કે અત્યાર સુધી આ ઘરમાં રાજ તે કર્યું છે. હવે આ ઘરમાં રાજ હું કરીશ. હું ચાલ વાળ ફળિયું. શું મારી સામું જોવે છે? મારી સામું જોઈને કઈ ફાયદો નથી. ચાલ વાળ ફળિયું. હું હમણાં માર્કેટ જઈને આવું છું, ત્યાં બધું ફળિયું વળાઈ જવું જોઈએ.
બાપ રે બાપ, સિયાનું આ રૂપ પેલા મેં ક્યારેય નથી ભાળ્યું. બાપરે, વિફરેલી વાઘણ જેવી થઈ ગઈ છે. ના બાપા ના, આની આમે તો મારું કાંઈ નહીં હાલે. હાલ મીરાને મારો પાવર બતાવું. પેલી સિયા બહાર ગઈ છે ને, એની સામે તો હું કાંઈ બોલી ન શકી. લાવ મીરાને બોલાવું અને મીરાને કહી દઉં. મીરા, એ મીરા, મીરા અહીંયા.
હા મમ્મી, બોલો ને, શું કામ હતું?
મીરા, મીરા, હું અઠવાડિયાથી જોઉં છું કે તું હંમેશા દરેક વાતમાં સિયાનો પક્ષ લે છે.
અરે મમ્મી, મેં ક્યારે સિયાનો પક્ષ લીધો? અરે હું તો ઉલટાની તમને સમજાવું છું કે આ ઘરમાં નવી નવી છે, એને સેટ થતા થોડી વાર લાગે.
જો હું તને જેમ કહું ને એમ જ કરવાનું તારે. સિયાની વાત ક્યારેય તારે માનવાની નહીં અને એનો પક્ષ તો લેવાનો જ નહીં.
પણ મમ્મી, તમે સિયા સાથે આવું શું કામ કરો છો એ કહેશો મને?
બસ તું મારી સામે વધારે લવારો નહીં કર, અને જો કર્યો છે ને તો હું તને તારા બાપના ઘર ભેગી કરી દઈશ.
તમારે જે કહેવું હોય એ મને કહો ને, આમાં વચ્ચે મારા બાપને લાવવાની શું જરૂર છે તમારે?
હવે બાપ વાળીની થાતી હું તારા બાપને પણ કહીશ, માને પણ કહીશ ને તારા પૂરા ખાનદાનને કહીશ, કારણ કે હું તારી સાસુ છું.
શું સાલી તારી જાતની ડોશી મારું શું બોલી તું? હા, તને હું છે, હું તારી બધી વાત સાંભળી લઈશ એમ? હું જ્યારથી પરણીને આવીને ત્યારથી તું મને હેરાન કરે છે, અને હવે ઓલી બિચારી સિયાને તને શું લાગે છે હું તને મૂકી દઈશ? હા, હવે તારું આ ઘરમાં કોઈ સહન નહીં કરે.
ઓ મારી રે, હું તો મરી ગઈ.
મરી ગઈ એમ? હજી મરી નથી ગઈ, પણ જો આવું ને આવું કર્યું ને તો એક દિવસ મારી તો નાખીશ જ.
એટલે હું તારી સાસુ કહેવાઉં, તારી માં કહેવાઉં, અને તું મારા હાથમાં અડસ, મારું ગળું દબાવવાની વાત કરસ.
માં જેવા લખણ છે તારામાં કાંઈ? અરે સાસુ એક માં બને ને તો એની વહુને દીકરીની જેમ હાચવી શકે, તારી જેમ નહીં. અને તું તો એક ડાકણથી જાય એવી છે, ચુડેલ હારી. હા,
મીરા, મારા રાજને આવવા દે, હું બધુંય કહી દઈશ. તું મને મારતી હતી, મને હેરાન કરતી હતી, મને ગાળો દેતી હતી.
એ તારે જેને કેવું હોય ને એને કહી દેજે, હું કોઈના બાપથી નથી બીતી. આ તો બહુ સારું કહેવાય, તું જુલમ કરે એ અમારે સહન કરવાના?
પણ મીરા,
પડવણ કાંઈ નહીં. સાંભળ મારી વાત, આજ પછી જો આમે લવારો કર્યો છે ને તો ટાટિયા ભાંગી નાખીશ. અને આજ પછી આ ઘરના બધાય કામ તું કરીશ. તને બહુ પાવર છે ને કે તું કહીશ એમ જ થાય. હાલ નીકળ અને ફટાફટ ઓલા કપડાં પડ્યા ને એ ધોઈ નાખ અને હું કઈ આવજે ઉપર જઈને. જા. મારી હાડી મને દબાવવા નીકળી છે.
બા, શું થયું? કેમ તમે રડો છો? હા,
બા બોલો ને, કેમ ચૂપ છો? તમને કોઈએ કાંઈ કહ્યું?
તમારા બેવની બાયડીઓ મને બહુ હેરાન કરે છે,
શું?
મારા પર જુલમ કરે છે.
અરે હા, શું બોલો છો તમે?
હા બેટા, તમે લોકો ઘરમાંથી બહાર જાઓ ને આખા ઘરના કામ કરાવે, કપડાં ધોવડાવે ને ધાબે ઉકવાઈ જવાનું. મારાથી નથી થતું હવે બધું.
પણ બા, એ લોકો આવું શું કામ કરે છે? તમે એને કંઈ કીધું તો નથી ને?
ના રે બેટા, મેં તો એ લોકોને કાંઈ નથી કીધું. હું કામ કાંઈ કહું?
તો પછી એ લોકો આવું કરે શા માટે?
બેટા, હું તો એ બેવને દીકરીઓની જેમ આચવું છું અને મારાથી થાય એટલા કામ કરું છું, પણ એ લોકો તો વાસણ કરાવે ને કચરાઈ કઢાવે ને કપડાં ધોવડાવે. હવે મારાથી થાય એ બધું?
અરે એ લોકો આવું કરે છે શું કામ? તમને હેરાન કરવાની જરૂર શું છે?
બેટા, હું એ લોકોની આમે ઊંચા અવાજે વાતેય નથી કરતી. એ લોકો સેમ કરે એમ કરવા દઉં.
બા, તમે ચિંતા ના કરો, આવું બધું થયું છે ને એટલે અમે બંને એને સમજાવી દઈશું.
હા, તમારી વાત સાચી, સમજાવી દઈશું અને એ સમજી જશે. અરે મોટા ભાઈ, જરાક વિચાર તો કરો. જે સ્ત્રીઓ આપણી માને હેરાન કરે છે અને એ પણ વગર વાંકે, એને સમજાવવાના ના હોય, એ લોકોને આ ઘરની બહાર કાઢવાના હોય.
હા બેટા, હું એમ જ કહું છું, એ બેવને ગમે એ રીતે અહીંયાથી બહાર કાઢો, પછી છે ને કોઈ હારા ઘરની છોકરીઓ જોઈને તમારે લગ્ન કરાવી દઈશ.
હા બા, અમે છે ને અત્યારે જ એની સાથે વાત કરીએ છીએ. એ એના મનમાં સમજે છે શું? હે આદિ, ચાલ આપણે. બા, તમે પણ અમારી સાથે ચાલો.
ચાલો. મીરા, મીરા, સિયા, સિયા બહાર આવ.
શું થયું આદિ, કેમ આમ બૂમો પાડો છો?
શું માન્યું છે તમે લોકોએ? આ શું કામ હેરાન કરો છો મમ્મીને?
તમે લોકો મમ્મીને ત્રાસ આપો છો, એની પાસે ઘરના કામ કરાવો છો, તમને શરમ જેવું જ છે કે નહીં?
આ ઘરમાં બબ્બે વહુ હોવા છતાં પણ મમ્મીને કામ કરવું પડે?
અરે સાસુ એટલે માં કહેવાય, અને તમને એના પર જુલમ કરતા શરમ નથી આવતી?
રાજ, અમે મમ્મી પાસે કોઈ ઘરના કામ કરાવવા નહોતા માંગતા, પણ મમ્મી અમને હેરાન કરતા હતા, એટલે એમને સબક શીખડાવવા માટે અમારે એના જેવું થવું પડ્યું.
હા આદિ, મને તો મારા મમ્મી પપ્પાએ શીખવાડ્યું જ છે કે સાસરે જઈને બધાની સાથે હળીમળીને રહેવાનું. હું તો એમ જ રહેવા માંગતી હતી, પણ મમ્મી, પૂછો મમ્મીને, એ અમને ડિસિપ્લિનમાં રાખવા માંગતા હતા.
હું આ ઘરમાં પરણીને આવીને તો મમ્મી મને બહુ જ હેરાન કરતા હતા. મેં આટલા વર્ષ સુધી મમ્મીનું બધું સહન કર્યું, પણ મમ્મી એમનું વર્તન ક્યારેય ન બદલ્યું. સિયા હજી નવી નવી આવી છે આ ઘરમાં, તો પણ મમ્મી એને હેરાન કરે, જેમ ફાવે એમ બોલે. એ મારાથી સહન ના થયું, એટલે મેં જ સિયાને કહ્યું હતું કે મમ્મી સાથે આવું વર્તન કરે.
હા, આ વહુ સાસરે આવીને સાસુને મા માનતી હોય તો પછી સાસુ વહુને દીકરી કેમ ના માની શકે?
મમ્મી, જ્યારે એક સ્ત્રી પરણીને સાસરે આવે ને ત્યારે એને બધી ખબર જ હોય કે સાસરીએ જઈને પોતાના ઘરને કેવી રીતે સાચવવાનું, પોતાના ઘરના સભ્યોને કેવી રીતે સાચવવાના. એક સ્ત્રી હર હંમેશા પોતાના ઘરને સ્વર્ગ જ બનાવવા માંગતી હોય છે.
હા મમ્મી, ભાભી એકદમ સાચું કહે છે. જો તમે અમારી સાથે આવું વર્તન ના કર્યું હોત ને તો અમારે તમારી સાથે આવું ના કરવું પડે. તમારા આવા વર્તનના લીધે મીરા ભાભીએ આ પ્લાન બનાવ્યો હતો, જેથી તમારી આંખો ઉઘડે.
મમ્મી, હા ઉંમરે તમારે ભગવાનના બે નામ લેવાના હોય, અરે ખાઈ પીને જલસા કરવાના હોય. હા, બધું હવે તમારા હાથમાં રાખીને તમારે ક્યાં લઈ જવાનું છે?
મમ્મી, આ ઘરમાં બબ્બે વહુઓ છે તો પછી તમે બધું માથે લઈને શું કામ ફરો છો? આ ઘરનો બધો જ વહીવટ તમારે એ લોકોને સોંપી દેવો જોઈએ. એમને જેમ કરવું એમ કરશે, ને તમારે તો બસ આ ભગવાનનું ભજન કરાય.
હા, તમારે બધાની વાત સાચી છે. મને હવે બધુંય સમજાઈ ગયું છે. મને અત્યાર સુધી એમ હતું કે આ ઘરની સાસુ હું છું એટલે મારું જ રાજ ચાલવું જોઈએ, હું જેમ કહું એમ જ થવું જોઈએ. પણ હું ભૂલી ગઈ હતી કે હવે તો ઘરમાં વહુઓ છે તો ઘર એણે સાચવવાનું હોય, અને જો બધા અમે હળીમળીને રહીએ તો ઘરમાં ક્યારેય ઝઘડા ન થાય. પણ ના, હું તો મારું જ જોર જમાવવા માગતી હતી. મીરા, સિયા, તમે બંને મને માફ કરી દો. આજ પછી ક્યારેય હું તમને કોઈ કામમાં રોકીશ પણ નહીં ને ટોકીશ પણ નહીં.
બસ કરો મમ્મી, તમારે માફી માંગવાની કોઈ જરૂર નથી.
તમે
હા મમ્મી, ભાભી સાચું જ કહે છે, તમારે માફી માંગવાની કોઈ જરૂર નથી. હા, ઘરમાં સાસુ વહુના ઝઘડા ન થાય તો લોકોને ખબર કેવી રીતના પડે કે ઘરમાં સાસુ વહુ રહે છે? નહીં ભાભી?